વિક્રમ, વિક્રમ તું નિર્દોષ, વિક્રમ તું નિર્દોષ. પિંગલા, પિંગલા દોષી, પિંગલા.
હું પણ એ જ કહું છું કે ભાઈ વિક્રમ એ તો નિર્દોષ છે.
પિંગલા, તને એક વાત કરું?
હા.
જે તને મેં અમર ફળ આપ્યું છે અત્યારે લાવ, અત્યારે મારે જોઈએ છે.
અમર ફળ તો મેં અશુપાલને આપ્યું છે. શા માટે?
શા માટે?
એની શહેર છોડાવવા માટે.
શેર છોડાવવા માટે નહીં, તારી જિંદગીને અધિકાર છે. ઓય દગાબાજ, એ દગાબાજ તે કીધો, દગાબાજ તે કીધો, તું તો ભિખાર દગોબાજ તે કીધો.
નહીં સ્વામીનાથ.
એ હાલો રાજા, હાલો રાજા ભરથરી, એ પિંગલાના પ્યારથી, પિંગલાના પ્યારથી અશોભ લઈ હજારો વાર તારી જિંદગી અધિકાર. નારીનો વિશ્વાસ, નારીનો વિશ્વાસ નર કોઈનો રાખશો. પ્રથમ બતાવે પ્રીત, પછી ખોરે લઈને માથું કાપે. અંજવાળીની ઓપતી સદા રાતની રાત સદગુણની મૂર્તિ, આખર તું નારી જાત. હજારો વાર પિંગલા તારી જિંદગીને તારી માથે વિશ્વાસ રાખ્યો અને આજે તે વિશ્વાસઘાત કર્યો. હાચા મર્દોના રસ્તા બે, કાં તો આવી નારી માટે સંન્યાસ લઈ લેવાય અને કાં તો દેહનો અંત લઈ આવે.